Rajkot મહાનગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર ગાર્બેજ આપણે લઈએ છીએ એ ખૂબ સારી વાત છે. આ કામગીરી 3 ઝોનની અંદર વહેંચાયેલી છે: કોઠારિયા, માંડા ડુંગર અને રૈયાધાર. આ ત્રણેય જગ્યાનો, ત્રણેય ઝોનનો જે કચરો છે એનું કલેક્શન થઈ અને મોટા વાહન દ્વારા આ કચરાને આપણે નાકરાવાડી સ્ટેશને, જ્યાં આનું મોટું ગાર્બેજ સ્ટેશન છે, ત્યાં આપણે એને મોકલી છીએ. આ ગાર્બેજની અંદર કચરો છે એ ત્રણેય ઝોનનો અહીંયા ભેગો થાય છે. ત્યારબાદ આ ઘન કચરાની અંદર પ્રોસેસિંગ થઈ એને રિસાયકલ થાય એવો કચરો આપણે અલગ તારવી છીએ અને આ કચરાનું નાકરાવાડી ખાતે, આ બધા જે પ્રોજેક્ટ છે એ નાકરાવાડી ખાતે ત્રણેય ઝોનના ગાર્બેજના ત્યાં થતા હોય છે. એટલે 3 ઝોનનો કચરો છે એ નાકરાવાડી ત્યાં ઠલવાય છે અને ત્યાં પ્રોસેસિંગ પણ થતું હોય છે.
પ્રોસેસિંગ થાય છે પણ કચરાનો નિકાલ થતો નથી અને નેશનલ ટ્રિબ્યુનલને RMC દ્વારા જ ખોટા આંકડા આપવામાં આવ્યા છે, એ પણ વાત છે કે નિકાલ નથી થયો અને કચરો ત્યાં જ છે.
ધીમે ધીમે આનો નિકાલ થતો હોય છે. આ કામ આપણે 3 એજન્સીને આપેલું હતું, એને પેનલ્ટી પણ લગાવેલી છે. જે એજન્સીએ ધીમું કામ કર્યું છે એને આપણે પેનલ્ટી પણ આપેલી છે. 1 અને 2 ફેઝનું કામ છે એ થઈ ગયું છે. ત્રીજા ફેઝની અંદર આ કામ છે એ આપણે પૂર્ણ કરવાનું એજન્સીને પણ આપણે નોટિસો આપેલી છે કે ઝડપથી આ કામ છે એ પૂરું કરે. એટલે આ એજન્સીઓ છે એમાં 50% ને 25-25%નું કામ છે એ 2 ઝોનની અંદર આપણે પતાવી દીધું છે. એક ઝોનની અંદર આ કામ છે એજન્સીએ જે લીધું છે એજન્સીને આપણે પેનલ્ટી પણ આપેલી છે કે ઝડપથી આ કામ થાય અને જ્યાં કચરાનું સમસ્યા છે નાકરાવાડીમાં એ ઝડપથી પૂરી થાય. અને આ બધા વિષયો જે આપણા હાથ ઉપર કચરા બાબતના જે આવે છે અને Rajkot છે મહાનગરપાલિકા છે, ત્યારે 3 ઝોનનો જે આ કચરો છે એ નાકરાવાડી ભેગો થતો હોય તો તે ત્યાં આપણે ધીમે ધીમે પ્રોસેસિંગ કરી અને આ કચરાનો નિકાલ તાત્કાલિક થાય એવી ત્રણેય એજન્સીઓને પણ આમાં પેનલ્ટી આપેલી છે અને ઝડપથી કામ થાય તેવું સૂચના પણ આપેલી છે.
પ્લાન્ટ બંધ છે વર્ષ 2019થી, એ માટે કઈ?
એ પ્લાન્ટ જે બંધ છે એનું ફરીથી આપણે એજન્સીને આપીશું અને ઝડપથી કામ થાય એના માટેના પણ આપણે સતત પ્રયત્ન કરશું કે જેથી કરીને આ કચરો છે એનો નિકાલ અને પ્રોસેસિંગ એની ઝડપથી થાય.
છેલ્લા 4 વર્ષથી પ્લાન્ટ બંધ છે. રોજનો 700 ટન કચરો નાકરાવાડી ખાતે પહોંચે છે. તો આ બધો કચરો અત્યારે ભેગો થઈ ગયો છે, એનું નિરાકરણ ક્યારે?
અધિકારીઓ સાથે અને પદાધિકારીઓ અમે સાથે બેસી આનો ઝડપથી નિરાકરણ થાય અને જે પણ કચરો નાકરાવાડીની અંદર છે એ ત્રણેય ઝોનનો કચરો Rajkot મહાનગરપાલિકા જ્યારે આ બાબતમાં ચિંતા કરે છે ત્યારે કમિશનર સાહેબ
પણ છેલ્લા 4 વર્ષથી આ બંધ છે, તો અત્યાર સુધી કેમ?
એજન્સીઓને ફરીથી આ બાબતની પેનલ્ટી આપશું અને કમિશનર તેમજ પદાધિકારીઓ અમે સાથે બેસી અને આ કામ ઝડપથી થાય એવું એજન્સીને પણ પેનલ્ટી આપીશું અને નવી એજન્સીઓ છે એને બોલાવીશું.
આપનું નામ?
Shailendrasinh Jadeja.
Shailendrasinh, આપે એક પિટિશન દાખલ કરી છે, શું વિગત?
મારા દ્વારા નામદાર નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં એન્વાયરમેન્ટના ઇસ્યુ બાબતે પિટિશન દાખલ કરવામાં આવેલ છે કે જે Rajkot શહેરનો જે કચરો નાકરાવાડી ગામ છે ત્યાં ડમ્પિંગ થાય છે, ત્યાં આજુબાજુમાં જે સરાઉન્ડિંગ પોલ્યુશનના ઇસ્યુ થયા છે એ બાબતે મારા દ્વારા પિટિશન દાખલ કરવામાં આવેલ હતી અને એના અનુસંધાને કોર્પોરેશનના પદાધિકારીએ affidavit ફાઇલ કરેલ હતું અને એ એફિડેવિટમાં એમને 10 લાખ ટન કચરો સ્થાનિકે છે એવી જાણ કરેલ હતી, પરંતુ હકીકતમાં એ ફિગર છે એ ખોટા હતા. એ બાબતે પણ મારું નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં મેં affidavit ઉપર જાહેર કરેલ છે કે આ હકીકત ખોટી છે. અને તાજેતરમાં મેં આરટીઆઈ કરીને જ્યારે માહિતી મેળવેલ ત્યારે ખબર પડેલ કે કોર્પોરેશનને 16,50,000 ટનનો કોન્ટ્રાક્ટ આપેલ છે. હવે જ્યારે એફિડેવિટમાં તમે 10 લાખ ટનની વાત કરો છો તો 16,50,000 ટન કચરા માટેનો કોન્ટ્રાક્ટ કેમ આપવામાં આવ્યો? એટલે ક્યાંક ને ક્યાંક માહિતી જે છે, આંકડાની માયાજાળ છે એ ગુમરાહ કરવામાં આવી રહી છે. પ્રજાને પણ હકીકતો ખોટી પૂરી પાડવામાં આવી છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ પણ સત્ય હકીકતો જાહેર કરવામાં નથી આવતી અને પબ્લિકના જે ટેક્સના પૈસા છે એ સાવ ખોટી રીતે વેડફવામાં આવી રહ્યા છે.
મહેન્દ્રસિંહ, અગાઉ ટ્રેનિંગની બેઠક હતી, એમાં પણ કોર્પોરેટર આ જ સવાલ ઉઠાવ્યો હતો અને પછી બંધ બારણે આ બધું બંધ કરી દીધું. જ્યારે હવે તમે આરટીઆઈ કરી છે, શું માહિતી અલગ પ્રકારની બીજી શું માહિતી સામે આવી છે?
મારો બહુ સ્પષ્ટ મંતવ્ય છે કે એઝ પર એમએસડબલ્યુ રૂલ્સ પ્રમાણે જે કચરાનો નિકાલ છે એ થવો જોઈએ. એટલે કે તમે Rajkot શહેરને સાફ માત્ર કરવાથી તમારી જવાબદારી પૂર્ણ નથી થતી. તમે જ્યાં ડમ્પિંગ કરો છો ત્યાં પણ સ્વચ્છતા અને એની દેખરેખ રાખવાની જવાબદારી Rajkot મહાનગરપાલિકાની જ છે. એટલે ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન માત્ર Rajkot શહેરની ચિંતા કરી રહી છે, પણ જ્યાં કચરો ડમ્પ થઈ રહી છે તેની કોઈ ચિંતા કોર્પોરેશન કરી રહી નથી અને ત્યાં માત્ર કચરો ડમ્પિંગ કરી અને આર્થિક ઉપાર્જનના એક કાવાદાવો જે છે એ થઈ રહ્યા છે.
શૈલેન્દ્રસિંહ, અગાઉની જે કંપનીને કોન્ટ્રાક્ટ આપ્યો હતો તેને શું હકીકતે કામ કર્યું છે કે નથી કર્યું? કારણ કે જો કર્યું હોત તો અત્યારે કિંમત 8 લાખ ટન છે તે કચરો ઉપડી ગયો હોત.
જે તે વખતથી 2014થી પ્લાન્ટ ત્યાં બંધ છે. ત્યારબાદ 2018માં વેસ્ટ ટુ એનર્જીનો કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ છે, જે કામ 2020માં પૂરું થવાનું હતું, જે 2024 પૂરો થઈ ગયો, તેમ છતાં હજી શરૂ નથી થયું અને ક્યારે શરૂ થશે તેની પણ શક્યતા નથી. એટલે ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન જે કામ સમયસર પૂર્ણ કરવું જોઈએ, જેને નથી કર્યું એની સામે પણ પગલાં લેતા ખચકાઈ રહી છે. એટલે એ પણ એક તપાસનો વિષય છે આમાં.
તો હવે આગામી શું પગલાં રહેશે?
આ બાબતે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં ઓલરેડી મેટર ચાલી રહી છે, એટલે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ પણ આ બાબતે યોગ્ય સમય આવે આદેશ આપશે.